અમિતા, પહેલા તો આપને જણાવી દઈએ કે ઓફશોર ટ્રફ અને શિયર ઝોન કે જેના કારણે રાજ્યમાં આગામી 6થી 7 દિવસ ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે અને હવે તેની અસર જોવા મળશે મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત તરફ. વિંડીના માધ્યમથી સમજીએ કે ક્યાં કેવો વરસાદી માહોલ છે, શું સ્થિતિ છે, કેટલી સિસ્ટમ સક્રિય થઈ છે. અહીંયા આપ જોઈ રહ્યા છો દ્વારકા પાસે જે દરિયાકાંઠાનો આખો બેલ્ટ છે ત્યાં વરસાદી માહોલ છવાયેલો છે. અહીંયા જોઈએ તો અમરેલી પાસે એક સિસ્ટમ ઉના પાસે સક્રિય થઈ છે. ગ્રીન કલરનું જે આ એરિયા દેખાઈ રહ્યો છે, સાથે સ્કાય ઝોન છે, એટલે ઓવરઓલ વરસાદી માહોલ યથાવત રહેશે. બીજી જે સિસ્ટમ સક્રિય થઈ છે એ અમદાવાદ ધોળકાની વચ્ચે સિસ્ટમ સક્રિય થઈ છે, જેના કારણે અહીં વરસાદની પેટર્ન સર્જાય છે અને આ જ પેટર્નના કારણે, શિયર ઝોનની અસરના કારણે મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે. સિસ્ટમની વાત કરીએ તો ત્રીજી સિસ્ટમ અહીંયા પણ સક્રિય થઈ છે અને અહીંયા પણ થયેલી છે, એટલે અલગ અલગ 3થી 4 જેટલી સિસ્ટમ અહીંયા સક્રિય થયેલી જણાઈ રહી છે. બીજી તરફ મધ્યપ્રદેશ પાસે પણ સિસ્ટમ સક્રિય થઈ છે, જેની અસર પણ અહીં જોવા મળી રહી છે. એટલે ઓવરઓલ રાજ્યમાં વરસાદી માહોલ વધારે યથાવત રહેશે. દ્વારકા, પોરબંદર, જુનાગઢ, વેરાવળ અહીંયા વરસાદી માહોલ છવાયેલો છે. જો કે ક્યાંક વરસાદે વિરામ પણ લીધો છે. જામનગરમાં પણ છવાયેલો છે. ભાવનગરમાં વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. રાજકોટ પાસે આજે ભારે વરસાદ પડી શકે છે. અહીંયા આસપાસ પણ ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે. આગળનું જોઈએ, આ આજની તારીખનું છે. આગળના 1થી 2 દિવસમાં કેવો વરસાદી માહોલ છે તે જોઈએ તો આજે 12 વાગ્યા બાદની સ્થિતિ જોઈશું તો અહીંયા વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે બોટાદ પાસે, ત્યારબાદ અહીં ભરૂચ પાસે પણ વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે, એટલે વરસાદી માહોલ અહીંયા યથાવત રહેશે. સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે. આગળ જોઈએ, આવતીકાલની તારીખનું જોઈએ કે આવતીકાલે કેવો વરસાદી માહોલ રાજ્યમાં રહેશે તો આવતીકાલે ઓવરઓલ અમદાવાદ પાસે એટલે કે ઉત્તર અને મધ્ય ગુજરાતમાં વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે. શિયર ઝોનની અસરના કારણે વરસાદી માહોલ રહેશે. હવે ડિસ્ટ્રિક્ટ વાઇઝ આપણે પ્રોફાઇલ જોઈએ તો બનાસકાંઠા કે જ્યાં લાઇટ ટુ મોડરેટ રેન ગઈકાલે હતો, પરંતુ આજે હેવી રેનની આગાહી હવામાન વિભાગે કરી છે. આગામી 2 દિવસ પણ એ જ સ્થિતિ છે. પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર અને અરવલ્લીમાં હેવી રેનની આગાહી હવામાન વિભાગે કરી છે. આગામી 2થી 3 દિવસ પણ ભારે વરસાદ પડી શકે છે. આગળ જોઈએ ખેડા, અમદાવાદ અને આણંદમાં તો ત્યાં આજે ભારે વરસાદની આગાહી છે. આવતીકાલથી ભારેથી અતિ ભારે વરસાદ અહીં પડી શકે છે. હવે આગળ વાત જોઈએ બોટાદ, પંચમહાલ, દાહોદની તો હેવી રેનની આગાહી હવામાન વિભાગે કરી છે. આગામી એટલે કે કાલથી ત્યાં ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે. મહીસાગર, છોટાઉદેપુર, નર્મદા જ્યાં પણ ભારે વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે અને પહેલાની જેમ કાલથી અહીંયા heavy to very heavy rain એટલે કે ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે. ભરૂચની વાત કરીએ, સુરતની વાત કરીએ, હેવી ટુ વેરી હેવી રેનની આગાહી સુરતમાં કરી છે, એટલે ભારેથી અતિ ભારે વરસાદ અહીં પડી શકે છે. દક્ષિણ ગુજરાત સૌથી વધારે અસર શિયર ઝોનની દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર પર જોવા મળી રહી છે, જેના કારણે ભારેથી અતિ ભારે વરસાદ અહીં પડી શકે છે. એ જ સ્થિતિ ડાંગમાં છે. નવસારી, વલસાડ કે જ્યાં પણ હેવી ટુ વેરી હેવી રેનની આગાહી હવામાન વિભાગે કરી છે. તાપીમાં હેવી રેન એટલે કે ભારે વરસાદની આગાહી છે. દાદરાનગર હવેલી અને દમણ હેવી ટુ વેરી હેવી રેઇનની આગાહી કરવામાં આવી છે. સુરેન્દ્રનગર કે જ્યાં ભારે વરસાદ, એ જ સ્થિતિ રાજકોટમાં છે. જો કે હવામાન વિભાગ દ્વારા આજે રાજકોટ આસપાસ જેટલા પણ છે ત્યાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરી છે. જામનગરમાં જોઈએ તો લાઇટ ટુ મોડરેટ રેનની આગાહી કરે છે, એટલે કે મધ્યમ વરસાદ પડી શકે છે. પોરબંદર અને જુનાગઢમાં હેવી રેઇનની આગાહી છે. અમરેલી અને ભાવનગરની જોઈએ, ભાવનગર પાસે એક સિસ્ટમ સક્રિય થઈ હતી. જેવી રીતે અહીંયા વિંડીમાં પણ આપ જોઈ રહ્યા છો, અહીંયા સિસ્ટમ સક્રિય થઈ હતી આજની ડેટમાં જોઈએ તો, અને આની જ અસર અહીં વર્તાઈ રહી છે, જેના કારણે અમરેલી, ભાવનગર પાસે હેવી ટુ વેરી હેવી રેઇનની આગાહી હવામાન વિભાગે કરી છે. મોરબીનું જોઈએ તો લાઇટ ટુ મોડરેટ રેનની આગાહી કરી છે. દેવભૂમિ દ્વારકા, ગીર સોમનાથ જ્યાં ભારે વરસાદ પડી શકે છે. બોટાદમાં પણ એ જ સ્થિતિ, જ્યારે કચ્છમાં લાઇટ ટુ મોડરેટ રેનની આગાહી હવામાન વિભાગે કરી છે. દીવમાં પણ ભારે વરસાદ પડી શકે છે. એટલે કે ઓવરઓલ આ સિસ્ટમ સક્રિય થવાના કારણે, શિયર ઝોનની અસરના કારણે રાજ્યમાં વરસાદી માહોલ યથાવત રહેશે. સાયક્લોનિક સર્ક્યુલેશન પણ એટલું જ જવાબદાર છે વરસાદી માહોલ થવાના કારણે. આ સાથે માછીમારોને દરિયો ન ખેડવા સૂચન પણ કરવામાં આવ્યું છે, કારણ કે દરિયામાં પણ ભારે કરંટ જણાઈ રહ્યો છે. મેઘ મહેરના દ્રશ્યો તો સામે આવી રહ્યા છે, પરંતુ મેઘ કહેરના દ્રશ્યો પણ સામે આવી રહ્યા છે અને આ વરસાદે તબાહી પણ એટલી જ મચાવી રહ્યો છે. હજુ પણ આગામી દિવસોમાં ભારેથી અતિ ભારે વરસાદ 6 થી 7 દિવસ પડી શકે છે.